Hello everyone. એક વખત જંગલમાં સવાર સવારનો પોર હતો અને એકદમ ફાઇન ઠંડો પવન લહેરાતો હતો અને વાઘ લટાર મારવા નીકળ્યો હોય છે અને એ સમયે એક શિયાળિયું ત્યાં આવે છે અને પોતાની પ્રકૃતિ પ્રમાણે આમ વાઘના મસ્ત વખાણ કરવા માંડે છે, મીઠી મીઠી વાતો કરે છે અને વાત વાતમાં એવું બોલે છે કે જુઓ ને વાઘભાઈ, આજે ઘાસ લહેરાય છે, કેટલું સુંદર લાગે છે, કેવું સરસ નીલા રંગનું છે. અને આ જેવું સાંભળે છે ને પેલો વાઘ કહે છે કે એ શિયાળિયા, શું વાત કરસ, ઘાસ ક્યારથી નીલા રંગનું થઈ ગયું? ઘાસ તો પ્રકૃતિ થઈ ત્યારથી હંમેશા લીલા રંગનું હોય છે, તું એને નીલા રંગનું શું કામ કે છે? પણ શિયાળ હતો કે માનવા જ તૈયાર નહોતો. વાઘે એને બહુ સમજાવવાની કોશિશ કરી પણ એ તો એકનો બે જ ન થાય અને પોતાનો જ કક્કો સાચો રાખીને બેઠો કે ના ના વાઘભાઈ, ઘાસ તો નીલું જ હોય. અને પછી વાઘને એકદમ ગુસ્સો આવી જાય છે અને કહે છે કે ચલ, આજે તો આનો ફેસલો આપણે મહારાજા પાસે દરબારમાં જ કરાવીએ. અને શિયાળ અને વાઘ સવાર સવારના પોરમાં સિંહના દરબારમાં પહોંચે છે ને સિંહ તો એકદમ મસ્ત આમ સિંહાસન પર બેઠો હોય છે, આજુબાજુમાં દરબાર ભરાણો હોય છે અને વાઘ ને શિયાળ ત્યાં પહોંચે છે. એટલે સિંહ કહે છે કે શું વાત છે વાઘ, આજ તો તું સવાર સવારમાં અમારા દરબારમાં આવ્યો અને એ પણ આ શિયાળિયા સાથે. એટલે વાઘ કહે છે કે હા મહારાજા, આજે તો તમારે એક ફેસલો કરવાનો છે. એટલે સિંહ કહે છે કે અરે વાઘ, એક શું બે વાતનો ફેસલો કરશું, પણ અમને જણાવ તો ખરી કે અમારે શેનો ફેસલો કરવાનો છે. એ સમયે વાઘ આખી જે વાત, જે ઘટના બની હોય છે સવારમાં એ કે છે અને કહે છે કે મહારાજા, આપ જ કયો કે આ શિયાળ સમજતું નથી, પણ ઘાસ જે હોય એનો કલર લીલો હોય, એ નીલો ના હોઈ શકે. ત્યારે સિંહ હોય છે એ જે વાઘ છે એને 100 કોડા ફટકારવાની સજા આપે છે અને શિયાળ હોય છે એને બા ઇજ્જત બરી કરવામાં આવે છે. એટલે વાઘ તો એકદમ સમજણવાળો હોય છે, પોતે આમ હાથ જોડી અને મહારાજાની જે આજ્ઞા છે એ શિર પર ચડાવે છે. પણ શિયાળ તો પોતાને બા ઇજ્જત બરી થઈ ગયો એની ખુશીમાં ત્યાંથી નાચતો કૂદતો જતો રહે છે. એ જાય છે એ પછી વાઘ સિંહને પૂછે છે કે મહારાજા, તમે તો આ જંગલના રાજા છો, મહારાજા છો, એટલે તમારો આદેશ મારા શિર પર, તમે જે કહેશો એ તમારી આજ્ઞા હું માનીશ, પણ સાચું કયો, ઘાસ હોય એનો કલર લીલો હોય ને, મને ખાલી સાચો જવાબ આપો. એ સમયે સિંહ બહુ સરસ વાત કરે છે, જે આપણે દરેકે સમજવા જેવી છે. સિંહ વાઘને કહે છે કે તને સજા ઘાસ લીલું હોય કે નીલું હોય એના માટે આપવામાં જ નથી આવી. તને સજા એના માટે આપવામાં આવી છે કે તે શિયાળ જેવા તુચ્છ પ્રાણી સાથે, જે તારી કક્ષાનું જ નથી, એની સાથે તે આર્ગ્યુમેન્ટ કરી. સવાર સવારમાં તે તારો પણ સમય બગાડ્યો અને ત્યાંથી પૂરું ન થયું તો તું દરબારમાં આવ્યો, એટલે મારો સમય, આ દરબારીઓનો સમય જે કિંમતી છે, જે અમૂલ્ય છે, એ સમય તે બગાડ્યો. એના માટે તને આ 100 કોડા ફટકારવાની સજા સુનાવવામાં આવી છે. અને વાઘ તો એકદમ નીચું મોઢું કરી હાથ જોડીને જતો રહેશે. તો મિત્રો, ઘણી વખત આપણી સાથે પણ આવું કંઈક થતું હોય છે કે આપણા આસપાસના લોકો કે જેનું આપણી સાથે એનું કાંઈ લેવલ જ નથી, એની સાથે આપણે આર્ગ્યુમેન્ટ કરીએ છીએ, એને સમજાવવાનો પ્રયત્ન કરીએ છીએ કે આ પરિસ્થિતિ આમ જ છે, આ પરિસ્થિતિ આમ શું કામ છે. આપણે ઘણી વખત ન આપવું જોઈએ એવા ક્લેરિફિકેશન્સ આપણે એવા લોકોને આપતા હોઈએ છીએ. તો વિચારજો કે તમે તમારા જીવનનો અમૂલ્ય સમય, કિંમતી સમય આવા શિયાળિયા જેવા આસપાસના લોકો, અડોશી પડોશીઓ કે આજુબાજુના તમારા લોકોને ક્લેરિફિકેશન આપવામાં, કે જે વસ્તુ એ સમજવા સક્ષમ જ નથી, એ સમજવામાં તો તમારો અમૂલ્ય સમય નથી બગાડતા ને? Thank you.